બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન સાઠ એકસઠ બાર તેર સોળ સોળ પાંચ આઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા ત્રણ બોતેર બોતેર ચુમ્મા પંચોતેર છોતેર છોતેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ બે સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોલભાઈ બે એકોતેર એકોતેર રૂપિયા બોલભાઈ બસો એકોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બોલભાઈ બે બોતેર ત્રણ વાર દસ એકાશી બાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા બે એકાણું એકાણું રૂપિયા બોલભાઈ બસો એકાણું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો એક એક રૂપિયા બોલભાઈ ત્રણસો એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણ અગિયાર અગિયાર રૂપિયા બાર તેર પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર અઢાર રૂપિયા અઢાર રૂપિયા ત્રણસો અઠાર ભાઈ
ઉભા રહેજો સાહેબ, હો ઉભા રહેજો સાહેબ, એક મિનિટ ઉભા રહ્યો. સુપર માલ છે, એક હરખો માલ છે ભાઈ. ઉભા રહેજો,
ખાલી કરવા ગયો તો સાહેબ હેઠથી, સાહેબ હેઠથી,
અઢાર રૂપિયા ત્રણ અઢાર અઢાર રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણ ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણસો ઉન્નીસ
એક જ ધારો.
એ હેઠથી લ્યો ની ભાઈ.
એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક ખાલી થવા ગયા સાહેબ, ઉભા રહ્યો.
વીસ રૂપિયા ત્રણસો બે વીસ રૂપિયા ત્રણસો વીસ એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ
બાવીસ ક્યાં ત્રણસો ને
ખાલી
ચોવીસ રૂપિયા ત્રણ
ચોવીસ ક્યાં
ખાલી ખાલી
ચોવીસ
ત્રણસો ને
સુપર માલ, એક જ ધારો,
લાવો લાવો.
ચોવીસ રૂપિયા ત્રણ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા
એક જ ધારો. લાવો, એક લાવો, એક લાવો.
આડત્રીસ
આડત્રીસ આડત્રીસ આડત્રીસ
એક મિનિટ ઉભા રહ્યો સાહેબ. હવે
ઓગણચાલીસ.
ચાલીસ ત્રણ વાર એક રૂપિયા બલભાઈ ત્રણસો ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણ ઓગણીસ બે બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણ
સારું છે ભાઈ, સુપર માલ છે.
આ કેટલામાં ગયું?
પચીસ હે છવ્વીસ કરો
ત્રણસો પચીસ.
ત્રણ પચીસ પચીસ છવ્વીસ સિત્તેર રૂપિયા ત્રણ સિત્તેર એકોતેર બોતેર અઢી ઓગણીસ એકાશી એકાશી રૂપિયા પિરામિડ ત્રણ એકાશી પચીસ પાંત્રીસ છત્રીસ
સુપર છે ભાઈ.
હલો ભદ્રાવળ, ભદ્રાવળ
આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બલભાઈ ત્રણ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ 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 રૂપિયા ત્રણ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ
એક હોતેર થેલી ત્રણસો ચુમ્માલીસ ગયા. ચુમ્માલીસ નથી ભાઈ, આ રીતના બોલે.
સારું છે ભાઈ,
ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણ ચોપન પંચાવન પંચાવન રૂપિયા બલભાઈ ત્રણ પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો છપ્પન
એક ધારું જ નીકળે હો ભાઈ. પંચાવન છે,
માલ છે માલ.
છપ્પન રૂપિયા ત્રણ છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ આઠ આઠ રૂપિયા બલભાઈ ત્રણસો આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ એક બાર તેર ત્રણ ત્રણ રૂપિયા
કળીનો માલ ભદ્રાવળમાં
કોણ લઈ જાય?
પાંચ સાત છ ત્રણસો ત્રણસો રૂપિયા બલભાઈ ત્રણસો ત્રણસો રૂપિયા બલભાઈ ત્રણસો ત્રણસો રૂપિયા બલભાઈ ત્રણસો સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ બે સિત્તેર એકોતેર બોતેર અઠ્ઠ ઓગણીસ એસી એસી રૂપિયા બે એસી એસી રૂપિયા બલભાઈ બસો એસી એસી રૂપિયા બસો એસી એકાશી એકાશી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો
હાલ છે એકસો એકત્રીસ થેલી ભૂમિ. મેહુલભાઈ એકાસી.
છ્યાસી
છ્યાસી એક્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું મનુ એકાણું રૂપિયા બસો એકાણું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા મેહુલભાઈ પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ
બાણું બાણું મનુ ને મને ત્રણસો પાંચ. ખાલી ખાલી એક ખાલી
લાવો તો ખેલ લાવો, ઉભા રહ્યો.
છેલ્લો તણો
ખાલી કરો, ખાલી કરો.
આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા બલભાઈ ત્રણસો આઠ.
રમકડા છે રમકડા.
આઠ થઈ ગયા.
હા નવ દસ
નવ અગિયાર તેર
બાર ચૌદ
હાલો હાલો, સારું છે ભાઈ, સુપર છે, રમકડા સાઈઝ વાળું છે મોટું.
પંદર.
પંદર ચાર નવ અગિયાર બાર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ રૂપિયા એકાવન મસૂર રૂપિયા ત્રણસો બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર અગિયાર રૂપિયા ત્રણ અગિયાર અગિયાર રૂપિયા બાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણ પચીસ પચીસ રૂપિયા બલભાઈ છવ્વીસ સત્યાવીસ અઢાર ઓગણત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણ એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણ બત્રીસ
સુપર છે.
આડત્રીસ.
રૂપિયા ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા ત્રણ પિસ્તાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા ઓગણપચાસ, પચાસ, એકાવન, એકાવન ત્રણ વાર.